એટલે
સુરત થી આવ્યા ને કેદન ભેગા ન થાય.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે મસ્ત થઈ ગયા છીએ રેડી, કેમ કે ભત્રીજાના Marriage છે અને એક ફ્રેન્ડના ઘરે જાન આવે છે. આજે એક ફ્રેન્ડની ઘરે વતીડો છે, લગ્ન જ છે. કેટલી જગ્યાએ જવું? તો અત્યારે તો ભાઈ જવાને ભત્રીજાના મેરેજમાં જાનમાં. તો મમ્મીની એ જશે અહીંયા ગામમાં.
બધાને જય માતાજી, જય મા મોંગલ. કાયમ ખેતરનું કામ કરતી હું. આજ પાવડર છે ખાલી થોડોક લગાવ્યો, સોંપી દેવાનો, ખોબો ભરીને સોંપડી દેવા. જનકના લગ્ન કેદી થાય નું કેદી પાછો પાવડર સોટાડે. અમને તો કેટલે પછી કેદી હું સોપડી.
મારા લગ્ન વાયા પડી જશે બધા.
હે, તારે લગ્ન થાય ને તમારે પાવડર થોડો મેકઅપ કરવાનું છે, એટલે બ્યુટી પાર્લર વાળાને બોલાવવાનું.
બ્યુટી પાર્લર વાળાને બોલાવવાની બા.
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને આશુબેન ને જનકભાઈ ને રાય છે જાનમાં.
મેં તો માથે
તમારે ને આવું? તમારે અહીં જવાનું?
અમે માંડવે જઈએ, માંડવે.
અહીં ભાઈ એક જગ્યાએ બીજે જાન આવે ને તો અહીંયા માંડવે જાય છે મારા પપ્પાની. ભાઈ ને ભાભી તો ભૂઈ ગયા છે આગળ જાનમાં ભત્રીજાની જ. અમે બે બારું પાછળ રહી ગયા છીએ. મારા પપ્પા જવાના અહીં ગામમાં.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય રાણી. અમે જઈ ભાઈ ગામમાં માંડવે જવું તો હે ને, આમાં હંધે એક હારે કેટલા ઠેકાણે પગ લ્યો.
લગ્ન જ એટલા છે પણ એટલે બધા તો કઈ પુગાય નહીં, પણ બધે થોડી થોડી વાર જઈ આવવાનું એટલે બકી જાય બધે.
એક ફોટો પાડી દે મને.
ફોટા ટાઈમ મોડું થાય છે મારે. હાલો આવીને હવે
આવીને તો હાવ કાળા મેં થઈ રહી. એક જાય મેં તો ખેતરમાં કામ કરતા હોય આપણને એવું એવું જ હોય.
આ તો લુગડે ઓલા કરી નાખે ડાગા ડાગા.
એક બાપા તો કે એક માથે એને ફોટો પાડી.
હમ હાલો ભાઈ, અમારે હવે છે ને જવું છે જાનમાં, તો નીકળી હવે. ફોટોને ઉપાડી દેવાશું ને પછી ભાઈ Family પોગી ગયા, પણ અવાજ નહીં આવે કેમ કે છે ને ડીજે ચાલુ થઈ ગયો અને અમારા અણવારો છે ને બધા વરરાજાને હાજવે છે. અમે જઈએ ફટાફટ રાજ લેવા, કેમ કે અવાજ આવશે તો કોપીરાઇટ આવી જાય પાછું. હાલો, એક જગ્યાએ કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એક જગ્યાએ બકી ગયું છે. આશુબેન ને ભાભી બધા ન્યા જ છે અને હું હવે પાછો મારા મિત્રને ન્યા જાઉં છું.
હા, આમ નિમાણો થઈ ગયો તો ભૂખ લાગી હે? આહું ના આવવા મીણ્યો તો માંડવે પોગી ગયા ને હાર પહેરાવા આવેલા.
આ અણવર છે એક આ. હવે બીજા કેટલા અણવર હો તમે? એટલે બધા હાસો તો ભાઈ મારા ભાઈને બે દી.
વરજાજા તો માંડવે પોગી ગયા ને હવે અમે જઈએ જમવા. બધા એના જાય છે કેમ કે આર્યનભાઈ છે કે કીવોના કવરાતા એને ભૂખ લાગી ને હવે જાય એમને લાગી કેવોને ભૂખ લાગી હતી કા તડકો બહુ લાગ્યો હતો તમને.
ગુલાબ જાંબુ ખાવા હાલો બધા.
જમવામાં એટલું વસ્તુ છે. બધા જમી લીધું ને હવે ભાઈ જા લઈ જાય લઈ.
લગ્નમાં આવી એટલે આપણું બીજું કામ હોય જમવાનું ભાઈ. આ બધા જમવા બેઠા, ભૂખ લાગી છે મને હવે. ખવરાવ ખવરાવ આખું ખવરાય.
મારા દાદાને ઘેર વી આવ્યા, મારા જૂના ઘેરે. ને મારા મોટભાઈની સુરતથી લગ્ન કરવા આવેલા છે. સુરત વાળા લગ્ન કરવા આવ્યા.
લગ્ન કરવા તો આવવા પડે ને.
હા, કે ઓના બેઠા થા ને હવે જાય ઘેરે. દેરાની જેઠાણી વાતું ને સુરત થી આવ્યા ને તે કેતન ભેગા નતા થયા તે વાતો કરે. તારે આવું કે જઈલા? હે આવજે આટો મારો હો.
ઓકે
હાલ અત્યારે આવું હાસુ આવું કે હે?
હાલ હાલ. Family તો અત્યારે છે ને બધા ઘેરે પૂગી જાય ને ઘેરે છે ને લાઇટ તો છે નહીં, જો લાઇટ નથી એટલે ભાભી છે ને બત્તી કરીને રાંધે છે, બનાવે છે જમવાનું. લાઇટનો હમણાંથી બહુ ફોલ્ટ રહી છે. અને આ ભાઈ શું હતું ભાઈ, શું કરતો હતો તું? હા શું બોલ, શું કરે ભાઈ એને?
એને કેરી મોળી ને દપડી દી છે એમની અડતોય નહીં.
હે કેમ કેરી કેમ મોળ આવી તો ભાઈ ખાવી નથી કેરી. હું ઘરે આવ્યો પછી પાછો ને આશુબેનની તબિયત ખરાબ થઈ ગઈ તો હું પાછો ગયો હતો દવાખાને, તો બાટલો ચડાવ્યો છે, બેન હોતા હે અને ભાભી બનાવશે જમવાનું. મારા પપ્પા જો અટા મારે છે અત્યારે નહીં બધા. વાહ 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 વાહ. આ મોળીને કેમ ને ખાતા તું? મોળ આવી શું કામ કેરી? કેરી શું કામ મોળ આવી? તાર ધીરે તારે ખાવી તો ખા જાવ, પર એને નહીં કહેતો હું, બરોબર ભાઈ? એને ભૂખ લાગે તો કાંઈ હું પર એને નહીં કહેતો. એસી બેન જાય હુતા હે. Family પવન અત્યારે વધી ગયો છે અને વાદળા થઈ ગયા છે અને ભાઈ આવે છે ને પવન વધતો જાય છે. આજ બહુ પવન છે, પવન છે ને લાઇટ નથી. તો હું છે ને ભાઈ બે આવી આવ્યો છું, જ્યાં સુધી જમવાનું બને ને ત્યાં સુધી અહીંયા મસ્ત બેસ્યું ઘડીક વાર, મજા આવે પવન બેસીએ ઘડીક વાર અહીંયા. ભાઈ અત્યારે આવી ગઈ છે લાઇટ અને બધા છે ને બેસી ગયા છે જમવા જો. અને આપણું કેવું હોય કે છે ને બધા જમવા બેસી જઈને પછી બેવાનું જમવા અને બધાની પહેલાં જમી લેવાનું.
સારો થઈ ગયો તાવ?
હા હા,
હે, ઘડીક મારો થઈ ગયો બાટલા, એક બાટલો ચડ્યો તાવ તાવ સારો થઈ ગયો.
તો બીજું શું કેવું? આ તો કેવું પડે ને.
બાકી એને બધા બે ગયા છે જમવાના. આ ભાઈ અમારે વાટે છે પાછો કે વિડીયો ઉતારવાનો. હું તને સાઈન લો ભૂલાઈ ગયો.
સાઈડ ભૂલાઈ ગયો.
કર્યો હતો.
છૂમ કર્યું ફૂઈને, છૂમ કરી દીધું છે ફૂઈને, છૂમ. તને તાવ આવી ગયો?
કોને? ફૂઈને કે.
છૂમ કરી દીધું. તો ભાઈ જમવામાં શું બન્યું છે? રીંગણા અને છોળાના દાણાનું શાક છે, આપણા દૂધ. આ જો લાડવા કેટલા બધા કીરા પીડા રહે છે એમને.
ઈ બાજુ હાલ હાલ આર્યન જરાક આર્યન તને નહીં, આર્યન ને તો તું તો મોટો થઈ ગયો.
હે, મન ન ખાવી જરાક તું ખા.
જરાક તો ભાવે દીકરા.
દેખો ભાઈ, ભાઈ મહાદેવના દર્શન થઈ ગયા તો લાઈવ. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ લખી નાખજો બધા. કેદારનાથ દર્શન ઘરે બેઠા બેઠા. આપણો વ્લોગ શૂટ કરવો હોય કે એટલે પેલા એને મ્યુટ કરવું પડે. અહીં સીરિયલ હાલતી હોય, પછી આ બ્લોગ છે ને ઓલો પર જઈને પૂરો કરી દેવાનો. પછી હે કે પાછો મ્યુટનો અવાજ નહીં કરવાનો.
એ પાછો
પછી એ પાછો હે કે આશ્યું ને કામ મોકલી
એ મારે ઊભું થઈને જવાનું, પછી મારે પાછો અવાજ વધારવાનો.
વધારવાનો.
એવું કઈ હાલે એમ નહીં. તો તું કરવા જવાનું તો પછી ના ઘડીક ઊભો રહેતો, નાના બ્લોક પૂરો કરી દેતો હોય
પણ મને આદત પડી ગઈ છે અહીંયા આવીને બ્લોગ પૂરો કરવાનો. બોલો એનું શું કરવાનું? અહીં બેહું ને પછી હું બ્લોગ પૂરો કરું કે ભાઈ હાલો આમ ને આમ ને તેમ ને.
એમ.
અને લગ્નમાં હવે એવું થઈ ગયું કે ક્યાં જવું ને ક્યાં રહેવા દેવું. તો આજ અત્યારે જ જવાનું છે એક જગ્યાએ, કાલે પાછું જવાનું. લ્યો હવે અત્યારે ગોતીડો છે બાજુના ગામમાં, ત્યાં જવું પડે એમ જવું પડે એમ છે, ત્યાં જવું જ પડે. એટલે હમણાં એવું થઈ ગયું બે દિવસમાં ક્યાં જવું, કોની ઘેરે જવું, ક્યાં રહેવા દેવું. એટલે બધી જગ્યાએ ઘડીક વાર જઈએ આવી એટલે બકી જાય. બાકી <coughs> કાલે જવાનું છે જાનમાં. તો <coughs> મને ઉધરસ થઈ ગઈ છે, ઉધરસની <coughs> ઉધરસ થઈ ગઈ છે. હું કાંઈ હવે નથી બોલતો વધારે, <coughs> કાલે દવા લઈ આવી. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. હમણાં લગ્ન એકલા ઓલા હાલે ને તો જમવાનું બધું ઓલું થઈ ગયું ને તો શરદીશને ઉધરસ થઈ ગઈ છે. અને તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ. ચાલો બાય બાય.